કુવાના કાંઠે હું પાણી લાગઈ તી, ઓલા છોકરાએ કકરી મારી. ઓય માડી રે, આમ તો જો તારી જાતના ડાગલા, તે તો મને બીવડાવી દીધી. આ હું લેવા આવ્યો? શું છે પણ તારે? આમ તો જો ફૂલ બતાવે છે. આ ફૂલ બતાવીને મને કેવા હું માગેસ? હે લા, હું કેવાનું થાય? અરે બાપ રે, આ તો એમ કે છે કે હું તને પ્રેમ કરું છું અને તુંય મને પ્રેમ કર. તારી જાતના ઉપર અહીંથી આમ હું થોડી તને પ્રેમ કરું? કેવો છે લે, કશું ઉપર જાસ કે નહીં? ઘાણી કરીમાં મારી. આ તો મજો ઘાણી કરે છે. એક કામ કરું, અહીંથી ગામમાં ભાગી જાઉં. આમ તો જો કેવો છે આ ડાગલો. એક કામ કરું, ઈ મારી હારે થઈ જાય પેલા અહીં હંતાઈ જાઉં. આમ તો જો કેવો દોયડો આવે છે. હા, એટલે મને ભારી તો નથી. હવે છે ને એ મને ગોતી લે ને એ પેલા એક કામ કરું, મારે બાની કી આવું.
મારી બેટી દૂધનો પગાર આવ્યો, હંગરીને હુઈ જઈ છે, મને વાપરવા દેતી નથી. આજ ખસકાવી લઉં.
તારી માને મારા કાપડામાંથી પૈસા કાઢી લીધા હે? લાય ઈ મને પૈસા સોરસ સોરીસ કોઈ દે હવે મારો રોયો.
એ બા, એ બાપુ, એ આમ જો, હું અહીંયા કુએ પાણી ભરતી હતી ને ત્યાં ઓલો ડાગલો આવ્યો અને ડાગલો આવીને મને ફૂલ આપી અને મને છે ને આઈ લવ you કહેતો તો.
પણ આવું તૈયાર થઈને ન જવાય, ડાગલાને ગમી જઈ.
તો પણ બા હવે હું કરશું? એ ડાગલો તો મારી વાહે પડી ગયો છે, હમણાં મને ગોતી લેશે.
હવે તારું બાપ એનું કાંઈ ન થાય, પણ એક કામ કરી, આપણા ગામના સરપંચ પાસે જઈ અને સરપંચને બધી વાત કરી. સરપંચ છે ને એ ડાગલાને ધોકાઈ નાખશે.
હા તે હાલો હઠ ને હમણાં આવશે.
હાલો હાલો.
હાલ બટા હાલ, આ તો સરપંચ ને કઈ ની ડાગલાના છે ને ટાંગા ભંગવી નાખવા છે.
હા બા, એવું જ કરાય. કેવો છે ઈ ડાગલો, મોટું જબરું માથું ને મને આઈ લવ you કેવા આવ્યો, બોલો.
હા ભાઈ, રાધડી ના સારા કર્યા લે.
તો એ બા, સરપંચની ગાડી આ બાજુ આવે છે.
કાંઈ વાંધો નહીં, સારું કર્યું, આ એને કહી દેવું જ છે.
હા, આપણે ઘરે જાવું નહીં.
ઉભા રાખો, ઉભા રહ્યો સરપંચ.
હું થયો કંકુ ડોશી, કેમ અમાર ગાડી ઊભી રાખી બોલ?
અરે સરપંચ, તમને ખબર છે મારી રાધડી હારે કેવું થયું?
કેવું થયું રાતડી હારે?
આમ જુઓ, ઈ છે ને પાણી ભરવા જઈતી તે અહીંયા છે ને મોટા માથા વાળો એક ડાગલો આવ્યો અને પછી છે ને એને મારી રાધડીને ફૂલ આપ્યું અને આમ જો આમ કર્યું અને સકલી સારા કર્યા કેટલાય.
અરે બાપ રે, નો હોય રાતડી.
હા.
કઈને ડાગલા એવું કર્યું?
તો આમ જો મારા હાથ ચાલ્યો, મને નખુરિયાએ લગાડ્યા.
અરે બાપ રે, આમ તો જો એની મને આ ડાગલાનું શું કરવું? પેલા દાબ મારી મારીને મેં ગામના છોકરાને સુધાર્યા અને હવે કઈને તા ડાગલો ડાગલો ઉઠિયાણ બની ગયો, બોલો.
એ સરપંચ, આવડાઈની વાત હાચી છે. મેં જાહેર વાટતી હતી ને તે અહીંયા મારો બેટો ડાગલો આવ્યો અને અમારી ઘાણી કરી.
નો હોય, તમારે સકલી સારા કર્યા?
હા.
હા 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 હા, આ ડાગલાનું હવે કાંઈક તો કરવું જોઈશે. મારો દીકરો ગામના બૈરાના અને છોકરીઓના સારા કરે છે. એ માણસો, ગાડીમાંથી ધોકા લેતા હો, આજે ડાગલાના ટાંગા ભાંગી નાખવા છે. આમ તો જો રાતડી પાછી તૈયાર એવી થાય એટલે ડાગલો એની વાય ગાંડો થઈ ગયો લાગે છે.
સરપંચ, એમાં હું શું કરું?
સાચી વાત છે. હાલો હાલો, ધોકા લઈ લીધા. હાલો, આજે ડાગલાના ટાંગા ભાંગી નાખવા છે. મારો દીકરો સકલી સાલા કરે છે, ફૂલ આપે છે. ચાહે બતાવો, હાલો.
આમ આગળ જ છે.
હાલો હાલો.
હા રહ્યો સરપંચ. તો જો તમે હો તો આમ આમ ફૂલ કરે છે ઈ તો જોવો.
તારે જાતના ડાગલા, અમે અહીંયા આખું ગામ છે અને તોય તું મારો દીકરો રાધડીને ફૂલ આપે છે અને બચ્ચું ભરે છે. અમે નો હોય તારી મન તો શું કરે? ની મને આમ તો જો કેવો છે મારો દીકરો અફલખણો. હવે તો તારી મને તારા ટાંગા ભાંગવા જ જોઈશે. ઊભો મરતું
સરપંચ ઉભા રહ્યો, તમારે નથી જવું. એ ડાગલાને તું એક કાફી હોવ, હમણાં ટાટિયા ભાંગીને હાથમાં દઈ દઉં.
ભાંગી નાખી ની મને.
એ તારી બાપ લાગી હે. ઘૂસતા માર્યા બે મને.
જા મહણિયા, એક ડાગલાને પોગી શકતો આખી નો મારી આમ હમણે પાડી દઉં. એટલે આવતું રે તારી દાકરા.
તો કઈ નહીં,
ઓય બાપા રે,
તમારી માને મહણિયા, તમે તો હાવ નમાલી ના છો, ખાઈ બગાડ્યું. કઈ નહીં, ડાગલા નો માર ખાધો, બે ઘૂસતા મારે તો પાછા વી આયા. શું મારે તમને કેવું, હવે તો મારે જ જવું જોઈશે. તારી જાતના ડાગલા, તારું તો સમજો ભોડું મળી નાખું, ઊભો મર મહણિયા. તો હમ દેખો હે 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 આઈ આ આઈ હે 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 ઉઠ મને આઈ યા. ઓય બાપા, આ
પાટું ઠોક્યું શું?
હા, એની મને આઠી જો અહીંયા.
ક્યાં કઈ વાંધો જ ન થયો નહીં.
અરે ભલામણા ટીટા ડોરા સડાઈ દીધા. હવે આપણેથી કાંઈ નહીં થાય. ઉભા રહ્યો, હવે હું Police વાળાને ફોન કર્યો, Police જ કાંઈક કરશે. ઓય બાપા. હાલો, હા સાહેબ, હું ફતેપુર તે સરપંચ બોલું છું. તમે ગાય ગામર ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હે હા સાહેબ આગળ આવે હે, હાલો હાલો કાંઈ કા. ઓય બાપા, હા હા, ગોટો સડાઈ દીધો.
જાવા ગયો, જાવા ગયો જમાદાર ગાયન ગા. સરપંચનો ઇમરજન્સી ફોન આવ્યો છે, કાંઈક થયું છે. રાખો રાખો, અહીંયા રાખો. સરપંચના ગામના બધા હામાં જ આયા. હે સરપંચ, ફટાફટ બોલો, શું થયું આવું બધું ઇમરજન્સી?
અરે બાપરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામની આ રાધડી કોઈ પાણી ભરવા ગઈ હતી, તા મારો દીકરો અહીંયા સાઈડથી ડાગલો આવ્યો, 3-4 ફૂટનો જ હતો. અને એ ડાગલે કેવું કર્યું ખબર છે? આ રાધડીને કઈને ફૂલ આપવા મળ્યો, ખરાબ ઇશારા કરવા મળ્યો, આછું મારવા મળ્યો. પછી રાધડી અહીંયા ભાગી અને આવી અમાર પાસે. અમને બધાને કીધું, પછી અમે બધા લઈને ગયા ધોકા એ ડાગલાને મારવા. અમે શું મારીએ સાહેબ, એ ડાગલે અમને બધાને માર્યા અને મને શા લગાડી દીધું તમને ખબર છે?
શ્યાં લગાડ્યું?
આ બધા આવો તમને કહું.
અરે બાપરે, ન્યા લગાડ્યું?
હા, ગોટો સડાઈ દીધો, ગોટો.
અને ડાગલે?
હા, 3 જ ફૂટનો ડાગલો હે.
મારો દીકરો, મારો જમાદાર, આ 3 ફૂટનો ડાગલો બહુ વહરો લાગે છે. કાંઈ વાંધો નહીં, મૂકવા નથી થતો છે ક્યાંય.
સાહેબ, આમ આગળ જ છે, હાલો બતાવું.
બતાવો બતાવો, હાલો. મારો દીકરો ડાગલો છોકરીની છેડતી કરવા માંડ્યો.
હાલો હાલો.
લે.
હાલો હાલો ફટાફટ હાલો બધા. આ ડાગલો આવડો આને તમારો ડોહો આ તો હવે સીધો દેખાય બેસારો, આવું ન કર્યું હોય આને.
હા સાહેબ, હા. એ સાહેબ હાવ ઠરકી છે, પૂછો આ છોડીને.
હે સોડી?
હા સાહેબ.
કાંઈ વાંધો નહીં, મને સીધો દેખાય, આને તો મારા જમાદાર જ પકડી લીશે. જાઓ પકડી લ્યો.
હાલો પકડી લે સાહેબ.
પકડો. અરે બાપ રે, મારા દીકરા મારાનો કુસ્તી કરે હતો. કાંઈ વાંધો નહીં, એ ભલે કુસ્તી કરતો હોય, મને કરાટા આવડે, એકલો પકડી લઉં.
જાઓ જાઓ સાહેબ જાઓ.
તારી જાતના ડાગલા આવી જાય. હાલું વાય બાપા, હાટી ગયો પેટમાં,
ક્યાં જોયું સાહેબ, છે ને સીધો? હે તો પછી
કાંઈ સીધો નથી, માથા ભાર્યા છે મારા દીકરા મારાનો. જમાદાર, આ આમ કંટ્રોલમાં નહીં આવે, આનો એક જ ઉપાય છે. ઓલી સોડી ક્યાં છે?
અરે
એ સોડી આગળ આય,
હા સાહેબ.
પકડી લે જા.
હે, તમારાથી ન પકડાણો અને મને કહેશે તું પકડી લે. સાહેબ હું એની પાસે જાઉં તો એ મોટા માથારો મને ઝાલી લે, કાંઈ વરે નહીં.
અરે પણ તું જાતો ખરી, ઈ તારા પ્રેમમાં ઘાયલ થઈ ગયો છે. આમ જો ગુલાબામ આમ કરે છે, તને પ્રેમ કરે છે ને તને કાંઈ નહીં કરે.
પણ સાહેબ મને તો એને જોઈને બીક લાગે છે.
ગામના કયો ને જાય.
એ બટા, ડાગલો તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે, તને કાંઈ નહીં કરે, તું જા એને પકડી લે ને જેલ હુદલાઈ લે, પછી સાહેબ છે ને ડાગલો છે.
પણ સાહેબ હું જાઉં તો હું, પણ એ મને ઝાલી લે પાછો આવજો મુકાવા.
વાયન વાયન સાહેબ ભડાકો કરી.
હા પાછો જોજો.
તું ખાલી એક વાર એને જેલમાં લઈ લે, પછી અમે બેઠા છે. એ તૈયારી રહી ગયો.
ડાગલા હું તાર પાસે આવું હો, ચાલતો નહીં. તું મને પ્રેમ કરેસ ને? હે, તું મને પ્રેમ કરેસ ને? હા, આ ફૂલ મારી હાટું છે, લાય. સમજો ડાગલા, હું તને શું કહું છું, તું છે ને મને પ્રેમ કરતો હોય ને તો આપણે બેને લગ્ન કરવા પડે. લગ્ન કરવા છે ને? હા, તો આમ જો લગ્ન અહીંયા થોડા કરાય, અહીંયા વીડ જેવામાં લગ્ન જઈને ઓલા મંદિરે કરવી આપણે બે. તો હાલી આ મંદિરે વહી જઈ બે, ત્યાં જઈને લગ્ન કરી લઈશું હો. હાલ હાલ.
માની ગયો, માની ગયો, લઈ લે લઈ લે એને તું. તારી જાતના ડાગલા, તારું તો ઠાઠું ભાંગી નાખું ન્યા જઈને. જમાદાર આવી ગયો લપેટામાં. લઈ લે છોડી, લઈ લે.